જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. આજે હું લઈને આવી છું હેલ્ધી અને સાથે ટેસ્ટી નાસ્તો, બહુ જ સરસ, બહુ જ મસ્ત. તો મેં દેશી ચણા લીધા છે અને દેશી મગ લીધા છે. મેં આને 8 કલાક પલાળી દીધા હતા. મસ્ત પલળી અને રેડી થઈ ગયા છે. સાથે મેં લીલા ધાણા લીધા છે, લીલા પુંદીલો લીધો છે, લીલા મરચાં છે, એક ટમાટર છે, એક કાકડી છે અને એક લીંબુ છે, 2-3 નાની ડુંગળી છે. આ બધું ઝીણું ઝીણું સમારી દેવાનું છે અને આને આપણે 2 સીટી ખાલી મારી અને થોડું બાફી લેશું. ઘરમાં વડીલ લોકો હોય એ બી ખાઈ શકે, એના માટે બહુ જ મસ્ત મજાનો નાસ્તો લઈને આવી છું. એકદમ ઘરનું છે અને એકદમ હેલ્ધી છે. મગ અને ચણા કુકરમાં નાખ્યા છે. સાથે આપણે એક ગ્લાસ એટલું પાણી નાખી દઈશું. અડધી ચમચી મીઠું નાખું છું. હું બાફીને લઉં છું. અમારા ઘરના અંદર વડીલ બા દાદા છે, એમના માટે બનાવવાનું છે, એટલે અમે ખાઈએ તો એ પણ ખાઈએ, એટલે મેં બાફી લીધું છે. તમે એમને એમ પણ લઈ શકો છો. કુકર બંધ કરી દઈશું. 2 સીટી મારી અને બાફી લેશું. 3 સીટી પડી ગઈ છે. 2 પાડવાની પણ મમ્મી કે 3 પાડો, 3 પાડી દીધી છે. ગેસને બંધ કરી દઉં છું. તરત જ આપણે હવા કાઢી દઈશું. ચણા અને મગ મસ્ત બફાઈ ગયા છે. હવે આને આપણે પાણી નથી લેવાનું, એટલે પાણી અહીંયા ચારણાના અંદર લઈ લઈશું. ગરણાના અંદર એક તપેલું લેવાનું છે, તપેલાની અંદર નાખી દઈશું. બધું જ હું આવી રીતે લઈ લઉં છું. મગનું અને ચણાનું પાણી જે આ છે એ ઘરમાં કમજોર માણસ હોય, જેના હાડકાં નબળા હોય, શરીર ના થતું હોય, એને તમે પીવડાવશો, લોહી ના થતું એને, તો સરસ રીતે એની બોડીના અંદર કામ કરશે. મસ્ત મજાનું પાણી છે. હવે આ તપેલાના અંદર આપણે મગ અને ડુંગળી ઝીણી સમારી નાખું છું. ટામેટા, કાકડી, ઝીણો સમારેલો ફુંદીલો, ઝીણા સમારેલા ધાણા, મરચાં. બાળકો નાના હોય તો મરચાં નહીં નાખવાના. 2 મોટી ચમચી તલ, અમચૂર પાવડર, લીંબુનો રસ, સેંધા મીઠું, થોડું સિમ્પલ મીઠું, થોડુંક એવું લાલ મરચું નાખું છું. હવે આપણે આને મસ્ત મિક્સ કરી લેવાનું છે. બધી જ ચાટ તમે ખાધી હશે, પણ આ એકદમ હેલ્ધી છે, જરૂરથી ટ્રાય કરજો. એક બાઉલ લીધું છે, બનાવી તો ઘણું બધું છે. એક બાઉલના અંદર હું સજાવી. એકદમ તેલ ઘીના ઉપયોગ વગરનો નાસ્તો છે, હેલ્ધી છે. તમે એક ચમચો ભરીને ખાઓ તો તમારો આખો દિવસ માટે તમને શરીરના અંદર તાકાત મળી રહે.
हार्दिक पांड्या के घर में उड़ा दिया था।
મસ્ત મજાની સજાવી અને રેડી કરી દીધું છે. કુંદીલાની ફ્રેશ ડાળી લીધી છે, એને પણ સજાવી દીધી છે. મિત્રો, મારી વિડીયો સારી લાગી હોય તો પ્લીઝ મને લાઈક કરજો, દોસ્તોને શેર કરજો, તમારા બાળકોને, તમારા વડીલ લોકોને તમે બહેનો જરૂરથી બનાવીને ખાજો. જેટલી આપણે કામ કરવું પડે સેહત માટે જરૂરી છે. ઘી દૂધ એટલું, એનાથી 10 ગણું આ કામ લાગશે તમને સેહત માટે. જરૂરથી બનાવજો. Okay, bye.